જે ભવનાથમાં માહોલ છે, અદ્ભુત માહોલ છે, કારણ કે દેશ વિદેશથી દૂર દૂરથી ભક્તો આવી રહ્યા છે. સંવાદદાતા આપણી સાથે ગૌરવ જોડાઈ ચૂક્યા છે. ગૌરવ, હાલ ત્યાં કેવો માહોલ છે, કેટલો ભક્તિમય માહોલ, આશરે કેટલા લોકો આવ્યા છે હાલ?
ચોક્કસ જ મિત્તલ, જે રીતના સોમનાથ મહાદેવનું જે મંદિર છે તે પ્રથમ જ્યોતિર્લિંગ માનવામાં આવે છે અને ખાસ કરીને આજે મહાશિવરાત્રિનો પર્વ છે અને અત્યારે અમે સોમનાથ ખાતે છીએ કે જ્યાં ભાવ, ભક્તિ અને ભોજનનો ત્રિવેણી સંગમ છે તે અત્યારે જોવા મળી રહ્યો છે. ખાસ કરીને આજ સવારથી અત્યાર સુધીની વાત કરવામાં આવે તો 2 લાખ લોકો છે કે તેમને સોમનાથ મહાદેવના દર્શન છે તે કરી લીધા છે અને હજુ પણ સતત લોકોનો પ્રવાહ છે તે અવિરત જોવા મળી રહ્યો છે. સોમનાથ ટ્રસ્ટ છે કે તેમના દ્વારા 42 કલાક સુધી સતત મંદિરના દ્વાર છે તે ખુલ્લા રાખવાનો નિર્ણય છે તે કરવામાં આવ્યો હતો અને એટલે જ આવતીકાલે રાત સુધી, રાત્રે 10 વાગ્યા સુધી સોમનાથ મહાદેવના મંદિરના દ્વાર છે તે ખુલ્લા રહેશે અને મોટી સંખ્યામાં શિવ ભક્તો છે તે દર્શન કરી શકે તે પ્રકારનું આખું આયોજન છે તે કરવામાં આવ્યું છે. સાથે જ પોલીસ બંદોબસ્ત પણ ચુસ્ત રીતે રાખવામાં આવ્યું છે. સોમનાથ મહાદેવનું મંદિરની અંદરનો જે ભાગ છે ત્યાં દર્શનાર્થીઓની લાંબી કતારો હજુ પણ જોવા મળી રહી છે. એટલું જ નહીં, સાથે સાથે હર હર મહાદેવ અને જય સોમનાથના નાદ છે તેનાથી મંદિર છે તે ગુંજી ઉઠ્યું છે. સમગ્ર દેશમાંથી લોકો છે તે દર્શન માટે આવી રહ્યા છે. બિહાર, ઉત્તર પ્રદેશ, મધ્યપ્રદેશ, તામિલનાડુ, રાજસ્થાન સહિત તમામ રાજ્યોમાંથી લોકો છે તે દર્શન માટે ઉમટી પડ્યા છે. આજે સાંજે 4 વાગ્યાથી લઈ અને 8:30 વાગ્યા સુધી શૃંગાર દર્શન છે તે રાખવામાં આવ્યા છે અને સાંજે 7 વાગ્યે સંધ્યા આરતીનું આયોજન છે તે કરવામાં આવ્યું છે. આપણી સાથે કેટલાક દર્શનાર્થીઓ છે, તેમની સાથે વાત કરવાનો પ્રયાસ કરીશું કે તેમને દર્શન કર્યા છે. શું કહેશો, આજે મહાશિવરાત્રીનો પર્વ છે, સોમનાથ દાદાના દર્શન કર્યા છે, કેવી અનુભૂતિ રહી છે અને આજનો પર્વ છે આને કઈ રીતના જુઓ છો?
દર્શન કરવા બાકી છે, બાકી છે.
ચોક્કસ જ મોટી સંખ્યામાં લોકો હજુ પણ અવિરત આવતા અહીં જોવા મળી રહ્યા છે. શું કહેશો, ક્યાંથી દર્શન માટે આવ્યા છો?
અમે 15 કિલોમીટર દૂર આદરી ગામ છે, ત્યાંથી સોમનાથ દાદાના દર્શન દર સોમવારે અમે આવતા હોય છે. પણ આ મહાશિવરાત્રિનો પર્વ છે, અત્યારે પબ્લિકનો બહુ ઘસારો છે, બહુ જ દર્શન કરવા મજા આવી અત્યારે. જય સોમનાથ.
ચોક્કસ જ દર્શન કરીને લોકો બહાર આવી રહ્યા છે. શું કહેશો, કહાં સે આપ દર્શન કે લીએ આયે ઓર કેસી અનુભૂતિ રહી?
मैं पटना बिहार से आया हूँ। अनुभूति ये रही कि ये दिव्य दर्शन अमृत तुल्य मतलब लगा और ये स्वर्ग की छटाएं बिखेरी हुई। लग रहा है कि भगवान स्वयं जो है अपने लोक को छोड़ करके आज यहाँ विराजमान है और भक्तों की छटा देखते बनती है। ये दिव्य दर्शन केवल और केवल भारत भूमि पे ही मतलब देखने को मिल सकता है, पूरे वर्ल्ड में कहीं नहीं। वैसे तो स्वयंभू भगवान शिव जो है स्वयं मतलब तीनों लोगों के राजा है, लेकिन हमारी भारत भूमि में ये विशेषताएं हैं कि 12 ज्योतिर्लिंग के अंतर्गत हमारे प्रथम ज्योतिर्लिंग सोमनाथ जो भगवान महादेव हैं, वो आज बहुत बड़ा दुर्लभ दर्शन भक्तों को दे रहे हैं। और ये शिवरात्रि के सुलभ पर्व है जिसमें भगवान स्वयं माँ पार्वती का पानी ग्रहण संस्कार की ओर जाएंगे और उन्हें विवाह के बंधन से दोनों बंधेंगे और ये भक्तों का ये छटाएं स्वर्ग से मनोरम दिख रहा है। मतलब
क्या कहेंगे, कैसे दर्शन रहे, किस तरह की व्यवस्था थी?
बहुत अच्छा व्यवस्था थी, बहुत सुलभ व्यवस्था थी और बहुत अच्छा लगा शंकर जी का।
क्या प्रार्थना की भगवान से आज, क्या प्रार्थना की?
प्रार्थना क्या करें, अच्छा ऐसा ही व्यवस्था रहे, बहुत अच्छा लगा देख के। अपने लिए तो भगवान खुद जानते हैं, मांगेंगे क्या भगवान से।
किस तरह के दर्शन हुए, भगवान को फूलों का श्रृंगार किया गया है?
बहुत अच्छा श्रृंगार किया हुआ था, लग रहा था कि वहाँ से आए नहीं, वहीं पे रहे, बहुत सुंदर लग रहा था अंदर।
ચોક્કસ જ દેશભરમાંથી જે લોકો આવી રહ્યા છે, હજુ પણ કેટલાક લોકો આપણી સાથે. કિસ તરહ કે દર્શન હુએ, કિસ તરહ કા શ્રૃંગાર થા ભગવાન કા?
भगवान का श्रृंगार भव्य था, बहुत सुंदर लग रहे थे भोले बाबा।
ક્યા પ્રાર્થના કી આપકે લીએ?
मैं तो मन में ही है जो प्रार्थना है, घर परिवार अच्छा हो, बच्चे का विकास अच्छा हो, पति अच्छे पद पर जाए, बढ़िया रहे, आरोग्य सुख संपत्ति, यही सब मांगे भगवान।
ચોક્કસ જ કેટલાક લોકો હજુ પણ આપણી સાથે જોડાયેલા છે, તેમની સાથે પણ વાત કરીશું. ક્યાંથી આપ આવો છો દર્શન?
વેરાવળ, અહીં વેરાવળના જ છે.
શું આજે ભગવાન સોમનાથ દાદા છે તેમને શું પ્રાર્થના કરી?
સુખ શાંતિ માટે, સુખ શાંતિ આપે બાપા. કેમ કે અમે અહીં નજીક જ રહીએ, દરરોજ આવતા હોય સોમનાથ બાપાના દર્શન કરવા.
આજના કંઈક દર્શન જ અલગ હોય છે.
આજના દર્શન તો અલગ જ છે, બરાબર.
કેવી અનુભૂતિ?
સારી છે અનુભૂતિ, પબ્લિક પણ સારી છે ને દર્શન પણ સારા. આજે ડેકોરેશન.
બિલકુલ બિલકુલ ગૌરવ, આભાર માહિતી બદલ. તો તમામ જે લોકો છે તે દર્શન કરવા માટે આવી રહ્યા છે અને દર્શન સાથે મહાદેવના આશીર્વાદ પણ મેળવી રહ્યા છે. મહાશિવરાત્રીના પાવન પર્વે junagadhમાં ભજન, ભોજન અને ભક્તિમય માહોલ છે, ત્યારે મહાશિવરાત્રી.